ઓ એલ એક્સ તથા કાર ચોવીસ નામની એપના નામેથી ફોરવ્હીલર ગાડીઓ લે વેચની લોભામણી વાતો કરી ગ્રાહકોની લાલચ આપી સમગ્ર ગુજરાત રાજ્યમાં અલગ અલગ શહેરોના જુદા જુદા ગ્રાહકો સાથે થયેલ સાત લાખ નવ હજાર રૂપિયા રૂપિયાની છેતરપિંડી કરનાર મહાઠગને ઝડપી પાડી અને ગુના ડિટેક્ટ કરતી જૂનાગઢની એ ડિવિઝન પોલીસ. આ અંગે જિલ્લા પોલીસ અધિક્ષક સુબોધ ઓડેદરા સાહેબે પ્રેસ સમક્ષ વધુ વિગતવાર માહિતી આપી હતી.
હા અને એ હા અને એક ગાડીના દસ લાખ રૂપિયા નુકસાન આવ્યું, બોતેર લાખ જે તે ટાઈમમાં કોરોના ટાઈમમાં નુકસાન આવ્યું અને ભાડું સવા લાખ રૂપિયા આવ્યું. એ બોતેર લાખ કાઢવાના ચક્કરમાં બે લાખનું ભરવાનું આવ્યું.
ચકેડામાંથી નીકળવામાં નીકળવામાં દસ
જે સારું હોય.
એમાં એ વાળાનો ફોટો નથી, વાળાનો એમાં.
આવો.
એમાં વાળાનો ફોટો નથી.
હા, તમારા દિલમાં છે.
હા, હાલો, આવ્યો.
બરાબર.
બસ ને બસ બસ બસ.
હવે જ પીએની ઓફિસમાં. હા,
અહીંયા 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 સીધું જ. અહીંયા ઊભો રહો.
પાછળ લઈ રવિ. બરોબર બરોબર. અંદર જાય તે જોજે. હમ.
થઈ ગયું.
હા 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 તો અમે ખાલી વિઝ્યુઅલ કરીએ ભાઈ.
પરમાર સાહેબ
રમેશભાઈ, તમે સાઈડમાં મોબાઈલ.
ક્લાયન્ટને કોલ,
એક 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 મિનિટ, એક મિનિટ, બધા સેટ થઈ જાય.
બરોબર બરોબર. હમ.
ડન.
હું ક્લાયન્ટને કોલ લગાવી રહ્યો છું. હેલો સર, આ તમારી ગાડી ઓએલએક્સ પર વેચવા મૂકી છે, સ્વિફ્ટ ડિઝાયર, તમે સાડા ત્રણ લાખ ભાવ મૂક્યો છે. હું ધવલ પટેલ વાત કરું છું કાર ટ્વેન્ટી ફોરમાંથી. તમારી ગાડી મારે લેવી છે, શું ભાવમાં આપશો સાહેબ ફાઇનલ? સર, સાડા ત્રણ તો નહીં આવે, બટ સવા ત્રણ આજુબાજુ હું તમને રેટ કરાવી શકું છું. મને તમારી ગાડીના ફોટા અને ડિટેલ મોકલી આપો અને પછી હું ક્લાયન્ટ મોકલીશ. તમારે કોઈ ડિસ્કસ નથી કરવાની કિંમતની. જો ડીલ ક્લોઝ થશે તો તમને ત્રણ લાખને પચીસ હજાર હું મોકલી આપીશ. ત્રણ પચીસ મળે એટલે તમારે ગાડીની ડિલિવરી આપવાની. ઓકે સર, હા, તમને ફોટા અને ડિટેલ મોકલો, પછી હું તમને સામેથી કોલ કરું છું. ઓકે સર, હા, પહેલો મેં ક્લાયન્ટને કોલ કર્યો. હવે હા, મહાદેવકર ભાઈ, ધવલ પટેલ વાત કરું છું. હા, તમારા એરિયામાં એક ગાડી પડી છે જૂનામાં, જો તમારે ચાલતી હોય તો બે હજાર તેરની ડિઝાયર છે અને ફાઇનલ ગાડી યસ તો તમને અઢી લાખમાં પડશે.
ચાલુ કરો.
ના ના, ગાડી બહુ સારી છે. બે લાખ સુધી નહીં થાય સાહેબ. હા, તો સવા બે લાખ સુધી ફાઇનલ કરશું. તમને હું એડ્રેસ આપું, તમે ગાડી જોઈ લો, કિંમતની નહીં ચર્ચા કરતા. જો ફાઇનલ થાય તો ગાડી જોઈને મને પેમેન્ટ કરાવી દો, એટલે તમને ત્યાંથી હું ડિલિવરી કરાવી દઈશ. ઓકે સર? હા, તો હું તમને એડ્રેસના લોકેશન બધું નાખું છું, ત્યાં પહોંચી જાઓ. ઓકે ઓકે, ત્યાં પહોંચીને પછી મને ગાડી જોયા પછી કોલ કરો. ઓકે ઓકે ઓકે, અને તમને પાર્ટીનો નંબર બી આપી દઉં છું, ગાડી માલિકનો. Okay okay.
Okay sir.
ગઈ પચીસ નવ બે હજાર પચીસના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશને આવીને એક વ્યક્તિએ ફરિયાદ આપેલ કે કોઈ ધવલ પટેલ નામની વ્યક્તિને એમની પર ફોન આવેલ અને કાર ટ્વેન્ટી ફોરમાંથી બોલે છે, એની પાસે એની ફ્રેન્ચાઇઝી છે અને કોઈ એક ડૉક્ટરની કાર, સ્વિફ્ટ કાર છે જે એમને વેચવાની છે. એટલે એ વ્યક્તિને ડૉક્ટરની કાર અપાવવાનું કહી અને એમની પાસેથી જે કંઈ કિંમત નક્કી કરી સવા બે લાખ જેવા રૂપિયા એ રૂપિયા આંગળીયામાં ટ્રાન્સફર કરાવી અને પછી પોતાનો ફોન એ વ્યક્તિએ ધવલ પટેલ કરીને જે હતો એને ફોન સ્વિચ ઓફ કરી દીધેલો. એટલે જે ફરિયાદી છે એમને લાગ્યું કે મારી સાથે છેતરપિંડી થઈ છે, એમણે એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપી. પોલીસે બીએનએસની ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર મુજબ ગુનો દાખલ કરી અને એ ડિવિઝન પીઆઈ પરમાર અને એમના પોલીસ સ્ટાફના માણસો ભદ્રેશભાઈ અબડા, કારેથા કિમાનંદભાઈ, નરેન્દ્રભાઈ, ડીવાયએસપી ઓફિસના કમલેશભાઈ, ટેકનિકલ સેલના દિવ્યેશભાઈ, આ બધાએ એક ટીમ બનાવી અને અને હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સથી તપાસ ચાલુ કરી. એ દરમિયાન આ વ્યક્તિ મહારાષ્ટ્ર તરફ હોય એવા તપાસ દરમિયાન અમને ધ્યાન પર આવતા એક ટીમ અહીંથી રવાના કરી અને એ ટીમ દ્વારા આ જે વ્યક્તિ જે છેતરપિંડી કરનાર છે વ્યક્તિ, જેણે પોતાનું નામ ધવલ પટેલ આપેલું, એ વ્યક્તિને ત્યાંથી હસ્તગત કરેલ અને પછી એને પોલીસ સ્ટેશન લાવી અને પૂછપરછ કરતા એનું મૂળ નામ પિયુષ પટેલ છે, મહેસાણાના વિસનગરનો રહેવાસી છે અને એની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા એ પોતે આ રીતના પોતે કાર ટ્વેન્ટી ફોરની એની પાસે ફ્રેન્ચાઇઝી છે એવું કહી અને જે વ્યક્તિને કાર ઓએલએક્સ ઉપર કોઈ વેચવા માટે મૂકી હોય તો એની ડિટેલ મેળવી લે, તો એનો સંપર્ક નંબર અને કાર વેચનાર વ્યક્તિને એવું કહેતો કે તમારી કારની કિંમત હું વધારે સારી કિંમત અપાવીશ, થોડા પૈસા વધારે અપાવીશ. અને સાયમલ્ટેનિયસલી એ સાથે સાથે કાર ખરીદનારનો કોન્ટેક્ટ કરતો, કોઈ નજીકના એ વિસ્તારના નજીકના ડીલર કે આ તે કે એ રીતના માહિતી મેળવી અને એમને એવું જણાવતો કે હું તમને કાર ઓછા પૈસામાં અપાવી દઈશ. એટલે જે કાર લેનાર છે એની પાસેથી કહે કે પોતાની પાસે કાર ટ્વેન્ટી ફોરની ફ્રેન્ચાઇઝી છે અને આંગળીયામાં જે કારની કિંમત નક્કી થઈ છે એ આપવી પડશે, તમે પૈસા આપશો એટલે બે ત્રણ દિવસમાં તમને કાર મળી જશે. પેલી વ્યક્તિ જેવા પૈસા આપે એટલે તરત ને તરત આ વ્યક્તિ ફોન બંધ કરી દેતો અને ત્યાંથી ગાયબ થઈ જતો. તો આ જે ધવલ પટેલ છે, જે આરોપી, તો એની પૂછપરછમાં એણે અગિયાર જેટલા ગુના જે એણે કરેલા છે અલગ અલગ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં, તો એ અગિયાર ગુના આ સમય દરમિયાન દાખલ કરવામાં આવે, અલગ અલગ પોલીસ સ્ટેશનને જાણ કરી અને બીજા હજુ અગિયાર એક ગુનાની એણે કબૂલાત આપી છે. આ ઉપરાંત એની વધુ પૂછપરછ કરતા અને ડેટા ચેક કરતા અગાઉ એની વિરુદ્ધમાં આજ મુજબના આજ એમોથી વીસેક ગુના દાખલ થયેલા છે. એટલે આ જે અગિયાર એક ગુના એની હમણાં કબૂલાત આપી છે એ લગભગ સિત્તેર બોતેર લાખ જેટલા રૂપિયાની અલગ અલગ વ્યક્તિઓ પાસેથી છેતરપિંડી કરી છે અને આની પાસેથી મોબાઈલ, અલગ અલગ સિમ કાર્ડ, બેંકની પાસબુક વગેરે વસ્તુ પોલીસે તપાસના ક્રમે કબજે લીધી છે. હાલ વધુ પૂછપરછ ચાલુ છે.
મેંદરડા તાલુકા લોક ફરિયાદ નિવારણ સમિતિ દ્વારા પીજીવીસીની સિક્યોરિટી ડિપોઝિટ નોટિસનો વિરોધ. મેંદરડા, તા. ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. મેંદરડા તાલુકા લોક ફરિયાદ નિવારણ સમિતિના પ્રમુખ ગૌરવભાઈ કાનજીભાઈ જોશીએ પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ પીજીવીસીએલ દ્વારા વીજ ગ્રાહકોને મોકલવામાં આવેલી સિક્યોરિટી ડિપોઝિટની નોટિસને ગેરકાયદેસર અને કુદરતી ન્યાયના સિદ્ધાંતોની વિરુદ્ધ ગણાવી છે. તેમણે નાયબ ઇજનેર, પીજીવીસીએલ, મેંદરડાને લખેલા આવેદનપત્રમાં આ મુદ્દે ગંભીર વાંધો ઉઠાવ્યો છે. આવેદનપત્રમાં જણાવાયું છે કે સિક્યોરિટી ડિપોઝિટ વસૂલવાની જોગવાઈ ટેલિગ્રાફ એક્ટ કે ભારતીય બંધારણની કોઈ કલમમાં ઉલ્લેખિત નથી. ભારતીય બંધારણ દરેક વ્યક્તિને સ્વતંત્ર અધિકારો આપે છે અને પીજીવીસીએલ જેવી ખાનગી કંપનીને સિક્યોરિટી ડિપોઝિટની નોટિસ આપવાનો કોઈ કાનૂની અધિકાર નથી. આ ઉપરાંત ગુજરાત વીજ નિયંત્રણ આયોગને પણ આવી નોટિસો જાહેર કરવાનો કે ગ્રાહકો પર જો હુકમી કરવાનો અધિકાર નથી.
ગૌરવભાઈ જોશીએ ચેતવણી આપી છે કે પીજીવીસીની આ ગેરકાયદેસર કાર્યવાહી કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું ઉલ્લંઘન કરે છે અને આવા કૃત્યો ભારતીય દંડ સંહિતા, આઈપીસી તેમજ ભારતીય ન્યાય સંહિતા હેઠળ ફોજદારી કાર્યવાહીને પાત્ર ગણી શકાય. જો કંપની આવા કૃત્યો ચાલુ રાખશે તો આંદોલનની ફરજ પડશે. સમિતિએ પીજીવીસીને આ નોટિસો પાછી ખેંચવા અને ગેરકાયદેસર કાર્યવાહી બંધ કરવા ગંભીર નોંધ લેવા જણાવ્યું છે. આ મુદ્દે વીજ ગ્રાહકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં આ મામલો વધુ ગરમાવાની શક્યતા છે.
જય હિન્દ, જય ભારત. હું ગૌરવ જોશી, મેંદરડા તાલુકા લોક ફરિયાદ નિવારણ સમિતિ અધ્યક્ષ. અમારી સમિતિ દ્વારા એક આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે મેંદરડા પીજીવીસીએલમાં માનનીય ડેપ્યુટી સાહેબને, અને એમને રજૂઆત કરવામાં આવી છે કે જે સિક્યોરિટી ડિપોઝિટ માટેની લોકોને નોટિસ આપવામાં આવી છે એ નોટિસ ક્યાંક ને ક્યાંક ખોટી છે અને લોકો ભરી ન શકે. અત્યારે હાલ ચોમાસાના હિસાબે ખેડૂતોને, મજૂરોને પારાવાર નુકસાની છે. કોઈ પાસે પૈસા હોય ના હોય, ક્યારેક મજૂરી હાલે ના હાલે, બરાબર? તો આ સિક્યોરિટી ડિપોઝિટના પૈસા એ લોકો ભરી ના શકે, માટે આ ડિપોઝિટ ભરવા માટે પ્રેશર ના કરવામાં આવે અને સિક્યોરિટી ડિપોઝિટ માટેની નોટિસો જે આપવામાં આવી છે એ રદ કરવામાં આવે એવી અમે અમારી માંગણી આવેદનપત્ર સ્વરૂપે માનનીય ડેપ્યુટી સાહેબને આપેલી છે. અને જીયુવીએનએલના મેનેજમેન્ટને પણ અમારી બે હાથ જોડીને વિનંતી કે આવી કોઈ ડિપોઝિટ માટે પ્રેશર ના કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
ગિરનાર અંબાજી મંદિર નવરાત્રી મહોત્સવની આજે આઠમના યજ્ઞ સાથે પૂર્ણાહુતિ કરાઈ હતી. બપોરે ભાવિકો માટે મહાપ્રસાદનું અનેરું આયોજન. જૂનાગઢ ગિરિવર ગિરનારની ટોચ ઉપર બિરાજમાન જગતજનની મા અંબાના નવરાત્રીના પાવન દિવસોમાં આજે આઠમનો યજ્ઞ. આજે વહેલી સવારે માતાજીની આરતી પૂજા બાદ યજ્ઞની શરૂઆત થઈ હતી અને માતાજીની સમક્ષ માતાજીનો હવન કરાયો હતો. એમાં અનુષ્ઠાન કરી રહેલા પૂજારીઓએ હવનમાં ભાગ લીધો હતો. નવરાત્રીના નવ દિવસ માતાજીના અનુષ્ઠાન કરી રહેલા સાધકો અને મંદિરના પૂજારીઓએ માતાજીની નવ દિવસ આરાધના કરી હતી અને આજે નવરાત્રીની હવન સાથે પૂર્ણાહુતિ થશે અને બપોરે બપોર વાગે બીડું હોમવામાં આવશે અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરાયું છે, જેમાં માતાજીને ભોગ ધરાવવામાં આવશે અને ત્યારબાદ ઉપસ્થિત ભાવિકોને મહાપ્રસાદ પીરસવામાં આવશે. માંગનાથ મંદિરની અંદર આવેલ એક જ એવું મંદિર છે કે જ્યાં આખા વર્ષમાં આઠ જ દિવસ ખુલતું મંદિરમાં હીરાગીરીજી માતાજીનું મંદિર કે જે આ હીરાગીરીજી માતાજીનું મંદિર પ્રથમ નોરતે આ મંદિર ખુલ્લું મૂકવામાં આવે છે અને આ મંદિર આઠમા નોરતે બંધ થાય છે કે જે માંગનાર મંદિર ખાતે આવેલું આ હીરાગીરીજી માતાજીનું ઐતિહાસિક સ્થળ જૂનાગઢ ખાતે હાલમાં નવલા નોરતા ચાલી રહ્યા છે, ત્યારે આ માતાજીના મંદિરે શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે અને માંગનાથ વિસ્તારમાં એક જ એવું મંદિર છે કે જે આખા વર્ષમાં માત્ર આઠ જ દિવસ મંદિર ખુલ્લું રહે છે અને જ્યારે આ વર્ષેમાં પણ એટલે કે આ વખતે પણ હાલમાં નવરાત્રીના માના નોરતા ચાલી રહ્યા છે, તે નોરતાનો આજે આઠમો દિવસ હતો. ત્યારે આજે આઠમા દિવસે હીરાગીરીજી માતાજીના સાનિધ્યમાં નવચંડીયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ નવચંડીયજ્ઞનું હાલમાં બીડું હોમાયું હતું અને મંદિર હાલમાં બંધ કરવામાં આવ્યું હતું અને આ મંદિર હવે આખું વર્ષ બંધ રહેશે. આવતા વર્ષ આ મંદિર ફરી પાછું નવરાત્રીમાં આઠ દિવસ ખુલ્લું રહેશે.
એ ક્યાં જાય છે કેમેરા કંપની તરફ. હજી ચાલુ છે.
આને હટાવી લેવી છે કે ભલે રે હજી આ?
બરોબર, ના કોઈ ના મૂકવું તો હાલે.
તમે કે એમ કોલ બાપા. તમે કે એમ કોલ બાપા.
મમ સંપૂર્ણ ફલપ્રાપ્ત્યર્થં પ્રાપ્ત્યરીતે વસોદ્વારા સમર્પિતં પૂર્ણાહુતિ હોમં ચ કરિષ્યે. પૂર્ણાહુત્યાં દૃઢનામાત્यै નમઃ કરોમિ. સ્વાહા વાચ્યે દિશે સ્વાહા. ઓમ પૂર્વસ્વાઈ તસ્દીપાલેભ્યો નમઃ. તથા ચ અવૈત સ્થાપિતદેવતાભ્યો નમઃ. સ્યદીપમાસ ભક્તબલિં સમર્પયામિ. સ્વદીપમાસ ભક્તબલિં સમર્પયામિ. દિક્પાલેભ્યો નમઃ. તથા ચ હવાઈ સ્થાપિત દેવતાય નમઃ. સ્વદીપમાસ ભક્તબલિં સમર્પયામિ.
હાથ જોડી રાખજો. ભોગો ઇન્દ્રાદિ દંદિક્પાલાઃ તથા ચ સ્થાપિતેતાઃ અભિસંભક્ષતા બલિં ભક્ષતા મમ યજમાનસ્ય કુટુંબાનામ અભ્યુદયં કુરુતા આયુર્કર્તારઃ પ્રેમકર્તારઃ શાંતિકર્તારઃ પુષ્ટિકર્તારઃ પુષ્ટિકર્તારઃ નિર્વિઘ્નકર્તારઃ કલ્યાણકર્તારઃ વરદા ભવત.
એક જ મિનિટ, એક જ મિનિટ, વીડિયો લેવો પડે ને મારે ચેનલમાં એ.
તમે કરી લો એવું હોય તો પહેલા દર્શન એવું કરો. હા, એ બહુ મોડે. હાલો, હવે બીજાને મોકલવા છે. હવે કે આટલું તો ઇનફ થઈ ગયું ભગવાન.
એક જ મિનિટ, ફોટો પાડ લઉં.
હાલો ભાઈ, હાલો હાલો, આવવા માંડ્યા ભાઈ. હાલો, તમે જાઓ અંદર. હાલો, જાઓ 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 જાઓ. હાલો ભગવાન.
બોલો શ્રી રાગિની માત કી જય, બોલ અંબે માત કી જય. ઓમ દેવ શિવાય સકરાદય સુરગણાય તસ્મિન વરે દેવ્યા દેવ્યાય યા તદમિદં જગત. ઓમ ચંદ્રમસે ઓમ ચંદ્રમસે સ્વાહા. અગ્નિમુખાય ઓમ ભૂમાય ઓમ ભૂમાય ઓમ ભૂમાય ઓમ ભૂમાય ઓમ ભૂમાય ઓમ ભૂમાય સ્વાહા. ઓમ ઓમ બુધાય ઓમ બુધાય ઓમ બુધાય ઓમ બુધાય ઓમ બુધાય સ્વાહા. ઓમ બ્રહ્મા ઓમ બૃહસ્પતયે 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 સ્વાહા. અન્નાत् પરિસ્તોત્રબ્રહ્મણ સોમં ઓમ શુક્રાય ઓમ શુક્રાય ઓમ શુક્રાય ઓમ શુક્રાય ઓમ શુક્રાય સ્વાહા. ઓમ જ્ઞાની જ્ઞાની રૂપાણી ત્રૈલોક્યે વિચરન્તિ તે ખંડશૂલાકટારી યાની શાસ્ત્રાણિ નિર્મિતે ન સર્વફલેતિ ભૂતેરુવાચ એવં સુતાસમેન દિવ્યૈ ચતુર્ભે અર્ચિતાનિ જગતમશાસ્ત્રે તથા ગંધાવલેપને ભક્ત્યા સમર્પયે શ્રીકૃષ્ણે દેવ્યે ભૂમિ પૃથ્વીમાં સાહ પ્રસાદ સમસ્તાગણમાતા દેવ્યુવાચ પ્રિયતામ યજમાનોમે યદન્નતો યથાસુખં દેવાઉતો ભગવતી દેવા યદયં
સગીર વયની દીકરીને લલચાવી ફોસલાવી ભગાડી લઈ જવાના ગુન્હામાં છેલ્લા પાંચ માસથી નાસતા ફરતા આરોપી પકડી પાડતી જૂનાગઢની એ ડિવિઝન પોલીસ.